માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા ભારત સરકારે બે હજાર
મિલેટ પ્રોડક્ટ્સનું પ્રદર્શન અને પ્રાકૃતિક કૃષિ પેદાશોના વેચાણ માટે મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસનો શુભારંભ શ્રી ભીખુસિંહજી પરમાર, માનનીય મંત્રી શ્રી અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતાના હસ્તે અંબાલાલ પાર્ક, ગરબા ગ્રાઉન્ડ, કારેલીબાગ, વડોદરા ખાતે આજરોજ કરવામાં આવ્યો.
સ્વાસ્થ્ય માટેના થતો હતો તેનો વિસ્તાર અને ઉત્પાદન પણ ઓછું થતું ગયું, જેની માનવ સ્વાસ્થ્ય પર અસરો દેખાવાની શરૂઆત થઈ. ક્લાઇમેટ ચેન્જ તેમજ માનવ સ્વાસ્થ્ય
તાળીથી વધાવશો. વિનંતી કરીશ કે આપ તમારી સ્વાગત તાળીથી વધાવતા રહીશું પ્રત્યેક સ્વાગત સન્માન. માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી ભૂપેન્દ્ર સ્વાગત માટે વિનંતી કરીશ શ્રી વસાવા શ્રી તાળીથી વધાવીશું. જિલ્લા પંચાયત સદસ્ય શ્રી. અને સૌના આપ સૌના પણ સભામાં ઉપસ્થિત આપ સૌનું પણ સ્વાગત છે. આપ સૌ માટે જોરદાર તાળીઓ થઈ જાય.
રાગીમાંથી ચોકલેટ પાવડર તૈયાર કરી વેચાણ કરવામાં આવે છે. તેઓ દ્વારા મિલેટને વધુમાં વધુ ઉપયોગ થાય તે માટે જુદા પ્રદર્શનોમાં સ્ટોલ રાખી અને મિલેટ વિશેની જાણકારી આપી મિલેટ પ્રોડક્ટનું વેચાણ કરવામાં આવે.
કરવામાં આવે સરળતા રહેશે.
ગુજરાતની કલ્યાણ સંસ્થાઓ યુવા સ્વયંસેવક તરફથી અમારા સ્થાપના શ્રી રાઘવજીભાઈ પટેલ, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી કંચનબા વાઘેલા.
इसका टेस्ट है ना प्रॉपर, मतलब सेट हो जाए ऐसा है सबको। ठीक है, ये तीन and artwork. She has not given the green signal in the group. Can you please tell her so that I can for uh, for uh, stickers of and dhokla stickers and kulcha stickers.
આમાં કયા કયા ફ્લોર છે? આમાં આપણે ટોટલ સેવન ફ્લોર છે. દસમાંથી આપણે સેવન ફ્લોર યુઝ કર્યા છે આની અંદર. એમાં જુવાર, બાજરા, રાગી, કાઉન્સ.
જે બાઇટ્સ રહેશે ને, એની અંદર કોઈ પણ પ્રિઝર્વેટિવ્સ કે કેમિકલ્સ નહીં એડેડ હોય. જે ના, જે ખાલી સ્ટ્રોબેરી ને જામુન બાઇટ છે ને, એની અંદર આપણે શેપ આપવા માટે એની અંદર ગ્લુકોઝ એડ કરતા હોય. જેમ હંડ્રેડ ગ્રામ્સ ઓફ ડ્રાય ફોર્મમાં હોય તો એની અંદર ફાઇવ ગ્રામ્સ ગ્લુકોઝ એડ કરે શેપ આપવા માટે. ટેસ્ટ તો એનો એનો એ જ રહેશે. અને બીજું જે જામુન ચંક્સ છે એ નેચરલ જામુન જ છે, એના પીસીસ કરીને એને ડિહાઇડ્રેટ કર્યા છે, જે આપણે સ્લાઇસીસ કહીએ જામુનના એ. અને.
આજે કારેલીબાગ અંબાલાલ પાર્ક પર જે મિલેટ ઉત્સવ રાખવામાં આવ્યું છે, ત્યાં અમે લોકોએ અમે your choice products private limited અને બેકરી પ્રોડક્ટ્સ બનાવીએ છીએ, મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. એમાં અમે મિલેટ્સના બધા કૂકીઝ બનાવીએ છીએ, લવાશ બનાવીએ છીએ, બ્રેડ બનાવીએ છીએ, ટોસ્ટ અને ખારી બી બનાવીએ છીએ. એ આજે મેં એક્ઝિબિશનમાં સ્ટોલ રાખ્યો છે અને લોકોને અમારી પ્રોડક્ટ ઘણી પસંદ આવી છે અને લોકો ટેસ્ટ કરતામાં જ પેકેટ કહે છે, "મને આપી દો, આપી દો," એવી અત્યારે અ, પરિસ્થિતિ છે. તો we are very happy કે ભાઈ, અમને આ મોકો મળ્યો છે અહીંયા સ્ટોલ મૂકવાનો અને આ મોકાનો અમે જે છે લોકોને સારી વસ્તુ ખવડાવવાનું એક પ્રયત્ન કરી રહ્યા છે, જેના થકી લોકોને, બરોડાના લોકોને ખબર પડે મિલેટ્સ, what is millets. એટલે જે ગવર્મેન્ટ પ્રમોટ કરી રહી છે મિલેટ્સનું, એના જે ફાયદા છે મિલેટ્સના એ ઘણા સારા છે. એના લીધે લોકોને આ વસ્તુ અમે ખવડાવીએ છીએ અને સારી બનાવીને ખવડાવીએ છીએ.